દશેરાના તહેવારને ધ્યાનમાં લઈને આરોગ્ય વિભાગનું ચેકિંગ. સુરતમાં ફાફડા જલેબી વિક્રેતાને ત્યાં મહાનગરપાલિકાનું ચેકિંગ. ભેળસેળિયાને પકડવા ખાસ સુરતના તમામ ઝોનમાં ચેકિંગ. ફાફડા જલેબી વિક્રેતાઓને ત્યાં આરોગ્ય વિભાગે સેમ્પલ્સ લીધા. ફાફડા જલેબીના સેમ્પલ્સ લઈ મનપાએ વધુ તપાસ શરૂ કરી.
આપણે જે Surat એસએમસી છે, જે નમૂના લેવા જે આવ્યા છે આપણી દુકાને, ઘણું સારું કામ છે કે જે લોકોના ગ્રાહકના જોડે ખાવાના જોડે ચેડા કરે છે એ વસ્તુ નહીં કરવી જોઈએ. એના માટે જે સેમ્પલ લેવા માટે આવ્યા છે લોકો, અમે એમને સેમ્પલ આપીએ છીએ અને આપણે કઈ રીતે મેકિંગ કરી છે, કઈ વસ્તુ વાપરી છે, બધું એસએમસીને આપણે બતાવ્યું છે અને એ લોકો જોઈ રહ્યા છે અને સેમ્પલ લઈ જાય છે આપણી દુકાનેથી.
Surat મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ફરસાણની દુકાનમાંથી ફાફડા અને જલેબીના નમૂનાઓ લેવાની કામગીરી કરવામાં આવી રહી છે. ટોટલ નવ ઝોનમાંથી સેમ્પલની કામગીરી કરવામાં આવી રહી છે. જેમ બને એમ વહેલી તકે રિઝલ્ટ આવશે એવું અમારા સાહેબે સૂચના આપેલી છે.